કેમ છો બધા મજામાં? તો દોસ્તો, પહેલાં તો જો ભેંસો દોવાનું ચાલુ કરી દીધું છે અમે. અને ભેંસ કઈ રીતે અમારી ભેંસ દોવે છે, અમારી ભેંસો બધી આ રીતે જ દોઈએ છીએ. આ એક ભેંસ જોઈ લો, એ રીતે તમે ભેંસો દોઈએ છીએ. તો પહેલા નંબરમાં તો એક વાત છે, એક અરજી છે અમારી કે અમારી આ વિરમ ઝાલા ફેમિલી બ્લોગને ફટાક દઈને સબસ્ક્રાઈબ કરી લો, પછી વિડીયોમાં આપણે આગળ હેડીએ. તો જુઓ, ખોણ બનાવવાનું ચાલુ છે. ખોણમાં પાપડી મૂકીએ છીએ, સાગરદોણ મૂકીએ છીએ, પછી દૂર, પછી ઘઉંનું ભૈડાણ, આ બધું ભેગું કરી અને ગોળ, આ બધું ભેગું કરી અને અમે ભેંસોને ખવડાવીએ છીએ.
અને ગોળ.
અને હરીએ ભેંસ દોવાની છે. જુઓ, આ હમણાં જ વિવાની છે, લગભગ પંદર વીસ દાડા થયા, હવે પચીસ દાડા જેવા. હવે અને પહેલાં પાડી લે હળો, તે યુટ્યુબર પાડી છોડો હળો ફટાફટ.
ના છોડી મેલો.
એક મિનિટ, એક મિનિટ.
ચી પાડી આવી
આવી
વડીનું આ કાનું મેલવાનું
તો હું થોડો ખોચો પડશે એને.
નહીં જોઈતું. ઊભા રહેજો, એને પાડી છોડશો તો પડશે ખોચો. એ ભેંસ તો માલી લેવાયેલી.
તો દોસ્તો જુઓ, પાડી છોડી, પછી એને પાડીને ધવરાઈ દેવાની.
લેડો આ બાજ બેટા, તારે તાર મમ્મી આ બાજ છાઈ જા.
આ બાજુ, આ બાજુ જુઓ, એ હવે હું છે જો એની પાડી છે કે બીજી પાડીને ખબર પડી જાય. એ મેક છે ને એટલે એને ખબર પડી જાય. પાડી બદલાવી જોવો નહીં. હવે કોણ મેળવાનું? કોણ મેળવાનું કારણ એક જ છે કે જેની પાડી જાણું એનું પાડું હોય અને મોટું કરવામાં બહુ તકલીફ પડે છે ઘણી વખત, પણ નહીં પાડી વળી કલાકો પ્યારી થઈ જાય ભગવાન તો એક્સપ્રેસ થઈ જાય.
એક્સપ્રેસ થઈ જાય તો આપણા ઓનો
તો આ રીતે ખોણ હોય ને તો તરત દોવા દે. એનું કારણ એ રહીએ ખોણ અને પાડું એના સહારે એની આશા એ આપણને દોવા દે, બરાબર?
ઓનો સહારો લઈ લેવાનો.
તો જો પાડી હવે પારખો છે એટલે પાડી લઈ લેવાની, પાડી લઈ અને સીધું દોવા બેસી જવાનું. તો આપણા મોટા યુટ્યુબર કે જેમને એક લાખ સબસ્ક્રાઈબર થયા હતા, બરાબર? પણ તમને બધાને જણાવતા આનંદ થાય કે આજે એક લાખને દસ હજાર પૂરા થયા. ખાલી દસ જ દિવસની અંદર સિલ્વર પ્લે બટન આવ્યું, એ દાડા લાખ થયા હતા અને સિલ્વર પ્લે બટન આવે લગભગ દસ પંદર દાડા થયા, દસ બાર દાડા થયા. અને આજે તમે લોકોએ જબરજસ્ત સપોર્ટ કર્યો અને એ સપોર્ટ કરી અને એક લાખને દસ હજાર ચેનલ વિરમ ઝાલા શોર્ટ પહોંચાડી દીધી છે.
પહોંચાડી પહોંચાડી દીધી છે.
તો આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો. જો આપણા યુટ્યુબર ફટાફટ હવે ભેંસ દોવાનું ચાલુ કરશે.
પાર હોઈ જાય એટલે દોઈએ હો. ચોકી રાખો.
હજી હજી ભેંસ પાર હોય નહીં, પાર હોય એટલે પછી દોવાની. ફેમિલી બ્લોગને સબસ્ક્રાઈબ કરો કે જઈને આલો
અમારો ફેમિલી બ્લોગ સબસ્ક્રાઇબ કરી લેજો.
ફેમિલી બ્લોગ નહીં, ફેમિલી ચેનલ બ્લોગ.
ફેમિલી વ્લોગ ચેનલ.
હમ
એવું હોય તને એવું બધું આવડતું નહીં સારું, પણ તમે બોલો છો
એ શીખવું પડે. હાલ્યા
હવે તો બોલી વારે તમારો વારો આવ્યો.
તો દોસ્તો, ટોટલ ફોલોવર ને સબસ્ક્રાઈબ બધું થઈને ગણો ને તો સાત લાખે પહોંચવા આવ્યા છીએ અમે.
પણ મને બોલતે નહીં આવડતું.
ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ બે ચેનલો, ત્રીજી ચેનલે ગ્રો થઈ જઈ છે અને ચોથી ચેનલ છે અમારી વિરમ ઝાલા ફેમિલી બ્લોગ.
તો એને સબસ્ક્રાઈબ કરી લેજો એવું કહેવાનું.
એવું કહેવાનું, શીખવા લગાડ શીખવા.
Viram Zala family blog.
હમ
એ આપણે કાલે વ્લોગ બનાવીએ સ્પેશિયલ હે ને, એમાં પપ્પા ઇન્ટ્રો હાલતા શીખવાડશે.
હા, કઈ યુટ્યુબમાં કઈ રીતે ઈ એન્ટ્રો આલવો,
બરોબર બરોબર.
બરાબર.
એસી એસી બાત હે, એસી બાત હે.
જો આજના વિડીયોમાં દોસ્તો ભેંસ કઈ રીતે અમે દોઈએ છીએ, તો હવે કે બોલો હાલો.
તો જો જો ભેંસ દોવા માટે
હવે બોલો, પેલા કરવાનું
જેના ભેંસ દોતા ના આવડતું હોય એ શીખવાની કારીગીરી. જો
ભેંસ વાંચતા હોય પણ દોતો ના આવે
પકડવાની ચી મોચર.
એ આરે નું વચર જો આમ દોવાનું સમજ પડી? આમ આમ પછી આ ચાલુ કાર્યક્રમ. જો દૂધ આવે કે નહીં આવે? દૂધ આવે કે નહીં ભાઈ? બોલતો ખરો.
આવા આવા આવા.
હા હા, એમ બોલતો મને કોઈ ખબર પડે ના કોઈ હું
તો શું કહે?
મારે ખબર તો પડી દો કે
આ તો ભેંસને ધમકી આલે એવા. હમ
મારી ભેંસો હું ધોવા બેહું તો એને પગ હલાવવાની તાકાત નહીં. હું આ ડોલ મેલીને પેણા જતી રહું તો ભેંસ હલે નહીં, ડોલ એમની જ પડી રહી. હું ભેંસો જ એવી રાખું અસલ સરસ. પેલે જોટું હોય તો નાખે તો બીજા ભેંસો ના
બધા અલગ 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 બધો દોસ્તો હોય ખબર, અમુક આવી રીતના નહીં દોસ્તો, અમુક આમ આખો અત્યારે પેલી રીતના પકડે.
એવું આમ પકડો. હમ મારે દૂધ આવતું નહીં એવું આમ દો, પણ મારે એવી રીતના દૂધ આવતું નહીં. મારા કાયમ એ તો કોઈ કોઈને જો નહીં આવતું તો ખબર આ અંગૂઠો પાકે તો એવી રીતના દોતી હતી. સમજો તો ફટાફટ અમારી વિરામ ઝાલા બ્લોગ ચેનલ ને
આવડું તોય આવડું તોય આવડું.
આપણી ચેનલો વધારે ને એટલે મને નોમ ભૂલી જવાય છે યાર.
વિરમ ઝાલા ફેમિલી બ્લોગ બધા
તમે
Viram Zala family vlog.
family બ્લોગ હા
દરેક ચેનલની અંદર આગળ વિરમ ઝાલા લખેલું જ આવે જ છે.
આવા જ છે, પણ મને સારું એરિયો જ યાદ રહી જાય
Viram Zala family blog, Viram Zala official, Viram Zala blog, Viram Zala short channel. અને આપણું ખાલી એક જ એકાઉન્ટ એવું છે કે અમારા કિરણના નામે છે ઇન્સ્ટાગ્રામ આઈડી.
બધે.
હમ
અમારું ઇન્સ્ટાગ્રામ કિરણ ઝાલા જેતપુર, મોટા છોકરાનું નામે જ છે, એમાં અમારું નામ નહીં રાખ્યું, કિરણ ઝાલા જેતપુર કર્યું છે.
કિરણ ઝાલા
તો ઇન્સ્ટાગ્રામ આઈડી પણ ખોરતા નહીં, ખોરતા હોય તો કિરણ ઝાલા જેતપુર, એમાં કોમેડી વિડીયો આમ ભમાઈને ચાલુ છે, તો એ પણ જોવાનું ભૂલતા નહીં.
તો તમારે પણ વપરાવો. હું બધા દોસ્તોને કહી દઉં, જો દોસ્તો ચેનલ મારી હે એક બરોબર, પણ મારું નામ નહીં રાખતા. કોક કોમેન્ટ કરજો ફટાફટ તો કેમ બેનનું નામ નથી રાખ્યું,
હા બસ.
બરોબર?
સરપંચની કોમેડી બનાવી સ્પેશિયલ એક નવી ચેનલ, આખી ચેનલ આર્ય તમારી VIRAM ZALA FAMILY VLOG પેલી એ થઈ જાય ને મોનેટાઈઝ, હા તો અઠવાડિયામાં થઈ જાય, બરોબર?
હમ
એ મોનેટાઈઝ થઈ જાય એટલે આપણે પેલી નવી ચેનલ બનાવીએ અલગ આખી, સરપંચના કોમેડી વીડિયો, સરપંચની કોમેડી.
બરોબર. ઉપસરપંચની કોમેડી ચમકા મેન એ ઉપસરપંચ વપરાય છે બધે.
હા, ઉપ સરપંચની કોમેડી.
અને આપણે હકીકતમાં ઉપસરપંચ છીએ હો.
તો દોસ્તો, ટૂંક સમયમાં આપણે નવી ચેનલ લોન્ચ કરવાની છે, ઉપ સરપંચની કોમેડી. એમાં સરપંચની જ કોમેડીના વીડિયો આવશે.
બરોબર.
તો એ તો જે દાડો લોન્ચ કરશું એ દાડો તમને કહી
કે હું.
જણાવીશ.
દેવું ટૂંક સમયમાં. પણ હોમાં પેલી એક બીજી ચેનલ મોનેટાઈઝ થઈ ભીડી છે, એ થઈ જાય એટલે એ લોન્ચ કરી
તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો,
દઈએ. તો દોસ્તો, ભેંસ દોતા તમને શીખવાડ્યું, ચેનલોનું નામ બધા કીધો, બધી ફૂલ અમારી માહિતી તમને આલી છે. તો છેલ્લે જતાં જતાં કદાચ આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો VIRAM ZALA FAMILY VLOG અમને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને, અને જબરજસ્ત સપોર્ટ કર્યો છે એવો સપોર્ટ કરતા રહેજો.
કરતા રહેજો.
Thank you. કાલે નવેસરથી અને નવા બ્લોગમાં નવા અંદાજમાં અમે બે બે જણા મળીશું.
મળી મળી.